Soch News, एक नई सोच के साथ।
Kalol તાલુકાના નારદીપુર ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ, ચોવીસ ડિસેમ્બરથી અઠ્યાવીસ ડિસેમ્બર પ્રાણ પ્રતિષ્ઠા અને મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. પ્રથમ દિવસે તીર્થયાત્રા અને કળશ યાત્રાનું આયોજન. ગાંધીનગર જિલ્લાના Kalol તાલુકાના નારદીપુર ગામે વિદેશમાં વસવાટ કરતા ગામ લોકોના સંપૂર્ણ સહકારથી રામ મંદિરનું નિર્માણ કરાયું. આ ચોવીસથી અઠ્યાવીસ ડિસેમ્બરના પાંચ દિવસના આયોજનમાં એકવીસ કુંડી પ્રાણ પ્રતિષ્ઠા મહાયજ્ઞ અને એકાવન કુંડી વિષ્ણુ મહાયજ્ઞ કરવામાં આવ્યો, જેમાં લાખો ભાવિક ભક્તો જોડાયા. આ પ્રસંગે નારદીપુર ગામ રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. આ ભવ્ય રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અને મૂર્તિ પ્રતિષ્ઠાના આયોજનમાં ભવ્ય સંત સંમેલન, રામલીલા, ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા રાસ ગરબાની ધૂમ મચાવવામાં આવી હતી. આ ભવ્ય રામ મંદિરમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના આશીર્વાદથી તથા સર્વે ભાવિક ભક્તોના અથાગ પ્રયત્નો, ઉદાર ભાવના સાથે અવિરત દાન, માર્ગદર્શન અને સહયોગથી નારદીપુર ગામની પાવન ભૂમિ પર ભગવાન શ્રી રામના નવીન રામજી મંદિરનું ભવ્ય મંદિર આકાર પામેલ છે. આ ભવ્ય મંદિરમાં ભગવાન શ્રી રામ પરિવાર, શિવ પરિવાર, શ્રી રાધેકૃષ્ણ, શ્રી શિવ પાર્વતી, શ્રી ગણેશજી, શ્રી અંબાજી માતાજી, શ્રી હનુમાનજી અને શ્રી ઉમિયા માતાજીના દિવ્ય મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી, જેમાં સમસ્ત નારદીપુર ગામે આસ્થા અને ભક્તિનું કેન્દ્ર બન્યું. આ નવનિર્મિત શ્રી રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભગવાન શ્રી રામના આશીર્વાદ, પરમ પૂજ્ય ધર્મગુરુ અને સંતોના દર્શન તેમજ તેમની અમૃતવાણી તથા વડીલોના શુભ આશીર્વાદ સાથે આયોજિત એકવીસ કુંડી પ્રાણ પ્રતિષ્ઠા મહાયજ્ઞ, એકાવન કુંડી વિષ્ણુ મહાયજ્ઞ, કળશ યાત્રા, નગર યાત્રા, રામલીલા, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. તો આપ સર્વને પરિવાર સાથે આ દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. Kalol તાલુકાના નારદીપુર ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ, ચોવીસ ડિસેમ્બરથી અઠ્યાવીસ ડિસેમ્બર પ્રાણ પ્રતિષ્ઠા અને મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. પ્રથમ દિવસે તીર્થયાત્રા અને કળશ યાત્રાનું આયોજન કરાયું. ગાંધીનગર જિલ્લાના Kalol તાલુકાના નારદીપુર ગામે વિદેશમાં વસવાટ કરતા ગામ લોકોના સંપૂર્ણ સહકારથી રામ મંદિરનું નિર્માણ કરાયું. આ ચોવીસથી અઠ્યાવીસ ડિસેમ્બરના પાંચ દિવસના આયોજનમાં એકવીસ કુંડી પ્રાણ પ્રતિષ્ઠા મહાયજ્ઞ અને એકાવન કુંડી વિષ્ણુ મહાયજ્ઞ કરવામાં આવ્યો, જેમાં લાખો ભવિક ભક્તો જોડાયા. આ પ્રસંગે નારદીપુર ગામ રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. આ ભવ્ય રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અને મૂર્તિ પ્રતિષ્ઠાના આયોજનમાં ભવ્ય સંત સંમેલન, રામલીલા, ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા રાસ ગરબાની ધૂમ મચાવવામાં આવી હતી. આ ભવ્ય રામ મંદિરમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના આશીર્વાદથી તથા સર્વે ભાવિક ભક્તોના અથાગ પ્રયત્ન, ઉદાર ભાવના સાથે અવિરત દાન, માર્ગદર્શન અને સહયોગથી નારદીપુર ગામની પાવન ભૂમિ પર ભગવાન શ્રી રામના નવીન રામજી મંદિરનું ભવ્ય મંદિર આકાર પામેલ છે. આ ભવ્ય મંદિરમાં ભગવાન શ્રી રામ પરિવાર, શિવ પરિવાર, શ્રી રાધેકૃષ્ણ, શ્રી શિવ પાર્વતી, શ્રી ગણેશજી, શ્રી અંબાજી માતાજી, શ્રી હનુમાનજી અને શ્રી ઉમિયા માતાજીની દિવ્ય મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી, જેમાં સમસ્ત નારદીપુર ગામ આસ્થા અને ભક્તિનું કેન્દ્ર બન્યું. આ નવનિર્મિત શ્રી રામજી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભગવાન શ્રી રામના આશીર્વાદ, પરમ પૂજ્ય ધર્મગુરુઓ અને સંતોના દર્શન તેમજ તેમની અમૃતવાણી તથા વડીલોના શુભ આશીર્વાદ સાથે આયોજિત એકવીસ કુંડી પ્રાણ પ્રતિષ્ઠા મહાયજ્ઞ, એકાવન કુંડી વિષ્ણુ મહાયજ્ઞ, કળશ યાત્રા, નગરયાત્રા, સમલીલા અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે. તો આપ સર્વને પરિવાર સાથે આ દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવનાર દર્શનાર્થીઓ માટે ભવ્ય ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં બપોર ને સાંજ બંને ટાઈમ દરેકને ભગવાન શ્રી રામની પ્રસાદી અર્પણ કરાઈ, જેમાં સમસ્ત નારદીપુર ગામ અને આજુબાજુના ગામના દર્શનાર્થીઓ મોટા પ્રમાણમાં લાભ લીધો. આ સિવાય Kalol તાલુકા હેલ્થ ઓફિસ પર ઓફિસ દ્વારા મેડિકલ કેમ્પ, પીએસએમ હોસ્પિટલ દ્વારા એમ્બ્યુલન્સની સુવિધા તેમજ બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા આધ્યાત્મિક જ્ઞાન પીરસવામાં આવ્યું.